બાપુ, એક સરસ મજાનું વાક્ય છે કે ભક્તોના ભાવ જોઈ અને ભગવાનની પણ ધીરજ ખૂટી જાય છે. અને આના પરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. રાધાજીનું ગામ બરસાના અને આ બરસાનામાં એક ખૂબ જ ગરીબ સંત રહેતા હતા. અને આ ગરીબ સંત રોજ ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું માંડ માંડ ગુજરાન ચલાવતા હતા. અને આ સંત મહાત્માને એક સુંદર મજાનો નિયમ હતો, રોજ નિત્યક્રમથી પરવારી અને નદીએ સ્નાન કરવા જતા અને સ્નાન કરી અને રાધા કિશોરીજીના મંદિરે દર્શન કરવા જતા અને દર્શન કરી અને પછી પાણી પીતા. આ એનો રોજનો નિત્યક્રમ. અને પછી ભિક્ષાવૃત્તિ કરવા જતા. એક દિવસ એ સંત મહાત્મા નદીએ સ્નાન કરી રાધા કિશોરીજીના મંદિરે દર્શન કરવા જાય છે અને દર્શન કરતાં કરતાં એના મનમાં એક ભાવ જાગે છે કે રાધાજીના મંદિરે જે કોઈ પણ વ્યક્તિ આવે છે એ પોતાના હાથમાં કંઈક ને કંઈક લઈ આવે છે. કોઈ ફૂલ લઈ આવે છે, કોઈ અગરબત્તી લઈ આવે છે, કોઈ અત્તર લઈ આવે છે, કોઈ ધૂપ દિવેલ કે કોઈ મોંઘા મોંઘા આભૂષણો લઈ આવે છે, કોઈ ચૂંદડી લઈ આવે છે, કોઈ હાર લઈ આવે છે. અને બાપુ, આ સંત મહાત્માને પણ મનમાં વિચાર આવે છે કે હું પણ આ રાધાજીને કંઈક અર્પણ કરું. મહાત્મા વિચાર કરે છે કે હું રાધાજીને શું અર્પણ કરું? અને એના મનમાં વિચાર આવે છે કે હું રાધાજીને એક સુંદર મજાની ચણિયાચોરી અર્પણ કરીશ, પરંતુ એટલા પૈસા મારે ક્યાંથી લઈ આવવા? એટલે એ કહે છે કે હું રોજ બચત કરીશ અને એમાંથી રાધાજીને ચણિયાચોરી બનાવી અને પહેરાવીશ. અને સંત મહાત્મા ભિક્ષાવૃત્તિ માટે નીકળી જાય છે અને આખા દિવસમાં જે ભિક્ષાવૃત્તિમાં પૈસા આવ્યા હોય એમાંથી પોતે થોડા ઘણા બચતમાં રાખે છે અને થોડા ઘણા પોતે પોતાનું ગુજરાન ચલાવવા માટે રાખે છે. આમ કરતાં કરતાં એક મહિનો નીકળી જાય છે અને એક મહિનાના અંતે જે પૈસા થાય છે એ પૈસા લઈ અને એક કાપડવાળાની દુકાને જાય છે. એ સંત મહાત્મા એ દુકાનમાંથી એક ચણિયાચોરીનું કાપડ ખરીદે છે અને પોતાને ઘેર આવે છે અને વિચાર કરે છે કે આ ચણિયાચોરીની સિલાઈ તો બહુ જ મોંઘી હશે, એટલે હું મારી જાતે જ આ ચણિયાચોરી સીવીશ. એટલે સોય અને દોરો લઈ અને પોતાની મેળે જ એ ચણિયાચોરી સીવવાનું શરૂ કરે છે અને બે ચાર દિવસમાં એ સરસ મજાની ચણિયાચોરી સીવાઈ જાય છે. અને વિચાર કરે છે કે સવારે હું મંદિરે જઈશ ત્યારે આ ચણિયાચોરી રાધાજીને અર્પણ કરીશ અને સૂઈ જાય છે. સવારે ઉઠી નિત્યક્રમ પરવારી અને નદીએ સ્નાન કરવા જાય છે. નદીએ સ્નાન કરી અને રાધાજીના મંદિરે જવા નીકળે છે ત્યારે ચણિયાચોરી પણ લેતા જાય છે અને ચાલતા ચાલતા જતા હોય છે તો રસ્તામાં એને એક 8-9 વર્ષની દીકરી મળે છે અને દીકરી સંત મહાત્માને પૂછે છે કે બાબા, આ તમારા હાથમાં શું છે? એટલે સંત મહાત્મા કહે છે કે દીકરા, આ ચણિયાચોરી છે.
બાબા, ચણિયાચોરી મને આપો ને, મારે પણ ચણિયાચોરી પહેરવી છે. એટલે સંત મહાત્મા કહે છે કે દીકરી, આ ચણિયાચોરી હું તને ના આપું, કારણ કે આ ચણિયાચોરી મેં રાધા કિશોરી માટે સીવી છે અને મારી કેટલા દિવસની આમાં મહેનત છે. એટલે એ દીકરી કહે છે કે દાદા, મને ચણિયાચોરી આપો, મારે ચણિયાચોરી પહેરવી છે. પણ દીકરા, તારે ચણિયાચોરી પહેરવી હશે તો હું તને બીજી બનાવી દઈશ, બાકી આ ચણિયાચોરી તો હું રાધાજીને અર્પણ કરવા જઈ રહ્યો છું. એટલે એ દીકરી કહે છે કે બાબા, મને દેખાડો તો ખરા, એ ચણિયાચોરી તમે કેવી બનાવી છે. અને સંત મહાત્મા એ દીકરીને ચણિયાચોરી દેખાડે છે. એટલે એ દીકરી ચણિયાચોરી બાબા પાસેથી ઝૂંટવી અને ભાગી અને જતી રહે છે. અને સંત મહાત્મા પાછળ દોડે છે, પણ એ દીકરી પકડાતી નથી. અને બાબા પોતાના બે હાથ માથા ઉપર રાખી અને નિશાસો નાખી અને નીચે બેસી જાય છે અને રોવા માંડે છે. અને આ સંત મહાત્માને રોતા જોઈ અને આજુબાજુના બે ત્રણ સાધુઓ ત્યાં જતા હોય છે, એ જોવે છે અને સંત મહાત્મા પાસે આવીને કહે છે કે બાબા, તમે શા માટે રડો છો? એટલે એ સંત મહાત્મા કહે છે કે મેં કેટલા ભાવથી રાધા કિશોરી માટે ચણિયાચોરી સીવી હતી, મારા કેટલા દિવસની મહેનત હતી અને એક 8-9 વર્ષની દીકરી ચણિયાચોરી જોવાનું કહી અને ઝૂંટવીને જતી રહી છે. હવે હું રાધાજીને શું અર્પણ કરીશ? એટલે એ સંત મહાત્માને એ સાધુ સંતો કહે છે કે બાબા, કંઈ વાંધો નહીં, તમે બીજી ચણિયાચોરી સીવી અને રાધાજીને અર્પણ કરી દેજો. એટલે સંત મહાત્મા કહે છે પણ મારા આખા મહિનાની કમાણી હતી, હવે તો ક્યારે મહિનો પૂરો થાય અને ક્યારે ચણિયાચોરી સિવાય. એટલે એ સાધુ સંતો કહે છે કંઈ વાંધો નહીં, તમે ચાલો આપણે રાધાજીના દર્શન કરતા આવીએ, પછી કંઈક વિચારશું. એટલે એ સંત મહાત્મા આ સાધુ સંતો ભેગા મને કમ અને રાધાજીના મંદિરે આવે છે અને ત્યાં મંદિરનો પડદો બંધ હોય છે, પડદો ખોલવાની રાહ જોઈ અને બધા બેઠા હોય છે. સમય થાય એટલે મંદિરનો પડદો ખુલે છે અને બધા એકી સાથે શ્રી રાધા કિશોરીજીની જય બોલાવે છે. અને આ સંત મહાત્મા તો નમાલા થઈ અને માથું નીચું રાખીને બેઠા હોય છે. એટલે એની સાથે આવેલા સાધુ સંતો એમને કહે છે, બાબા, મંદિર ખુલી ગયું, રાધાજીના દર્શન તો કરી લ્યો. એટલે સંત મહાત્મા રાધાજીના દર્શન કરે છે તો એ આભો બની જાય છે અને એ સાધુ સંતોને કહે છે કે આ એ જ ચણિયાચોરી છે જે મેં સીવી હતી અને આ છોકરી જે ઝૂંટવીને લઈ ગઈ હતી આ એ જ ચણિયાચોરી છે. અને બાપુ ત્યારે સંત મહાત્મા કહે છે કે બાબા, આ ચણિયાચોરી તો રાધાજી તમારી પાસે લેવા જ આવ્યા હશે, કારણ કે તમારો ભાવ જોઈ અને એની ધીરજ ખૂટી ગઈ હશે. એટલે તમે ચિંતા ન કરો, તમારી ચણિયાચોરી રાધાજીએ પહેરી લીધી છે અને તમારો પ્રત્યેનો ભાવ અનેરો છે. અને બાપુ એટલે જ કહેવું પડે છે કે ભક્તોના ભાવ જોઈ અને ભગવાનની પણ ધીરજ ખૂટી જાય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.